જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. તમે પ્રોપર્ટી કાર્ડ છે એ સાંભળ્યું જ હશે, તો આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે પ્રોપર્ટી કાર્ડ શું છે, એને તમે કઈ રીતે કઢાવી શકો છો અને આ પ્રોપર્ટી કાર્ડનું મહત્વ છે એ શું છે. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નવી નવી માહિતી જાણવા માટે ચેનલને બીજા લોકો જોડે પણ શેર કરજો. હવે આપણે વાત કરીએ પ્રોપર્ટી કાર્ડની, તો પ્રોપર્ટી કાર્ડ એટલે શું? તો કે ગુજરાત સરકાર દ્વારા રાજ્યની તમામ પ્રસ્તાવર મિલકતો અને તેના સર્વે નંબર પરથી પ્રોપર્ટી કાર્ડ છે એ બનાવવામાં આવે છે. પ્રોપર્ટી કાર્ડ ઉપરથી તમે જાણી શકો છો કે પ્રોપર્ટી છે એ કોના નામે છે, પ્રોપર્ટી ઉપર કેટલું દેવું છે અને સંપૂર્ણ માહિતી છે તમે પ્રોપર્ટીને લગતી પ્રોપર્ટી કાર્ડ પરથી મેળવી શકો છો. ત્યારબાદ પ્રોપર્ટી કાર્ડ એટલે કે જમીન, મકાન અથવા તો કોઈ પણ મિલકતની માહિતી ધરાવતો એક દસ્તાવેજ. આ દસ્તાવેજ મિલકતના માલિકી, કદ, સ્થાન, વેરા અને મહત્વપૂર્ણ વિગતો છે એ દર્શાવે છે. હવે પ્રોપર્ટી કાર્ડ કઢાવવા માટે સૌથી પહેલાં તમારે પ્રોપર્ટી કાર્ડ ઈ મિલકતનું જે પોર્ટલ છે એના ઉપર જવાનું છે. ઈ મિલકતના પોર્ટલની જે વેબસાઇટ છે એ આ છે, e Milkat dot Gujarat dot government dot in. આના ઉપર જેવું તમે જોશો એવું અહીંયા એક પેજ ઓપન થઈ જશે. એની અંદર તમે જોઈ શકો છો પ્રોપર્ટી કાર્ડ. તો આ પ્રોપર્ટી કાર્ડ સિલેક્ટ કરી અને તમે તમારા સર્વે નંબર, ત્યારબાદ તમારા નોંધ નંબરની વિગત અથવા તો તમારા એકસો ને પાંત્રીસ ડી નોટિસની વિગત, વર્ષ અને મહિના મુજબની નોંધણીની વિગતો અથવા તો ધારણકર્તાના નામ પરથી સર્વે નંબર જાણવા, આટલી વિગતો છે તમે અહીંયાથી જાણી શકો છો અને પ્રોપર્ટી કાર્ડની ઇન્ફોર્મેશન પણ તમે અહીંયાથી જ કરી શકો છો. ત્યારબાદ ડિજિટલ સીલ્ડ પ્રોપર્ટી કાર્ડની નકલ છે એના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ એની અંદર તમારે તમારું નામ, mobile number, city survey number, seat number, મિલકતનો કબજો અને ચૂકવણી માટે દસ રૂપિયા છે આપવાના છે. ત્યારબાદ પ્રોપર્ટી કાર્ડ માટેના ડોક્યુમેન્ટ્સની આપણે વાત કરીએ તો આની અંદર સર્વે નંબર, નોંધ નંબર, માલિકીનું નામ, સર્વે નંબર સંબંધિત માહિતી, સર્વેક્ષણનો મહિનો, વર્ષ, એન્ટ્રી લિસ્ટ, જરૂરી માહિતી છે દાખલ કરવાની રહે છે અને ચૂકવણી માટે તમારે ડિજિટલ પદ્ધતિનો છે એ ઉપયોગ કરવાનો છે. ત્યારબાદ પ્રોપર્ટી કાર્ડના ઉપયોગની આપણે વાત કરીએ તો ડિજિટલ પ્રોપર્ટી કાર્ડ છે એ એક માન્ય દસ્તાવેજ છે. ડિજિટલ પ્રોપર્ટી કાર્ડનો ઉપયોગ છે એ મિલકતના વ્યવહારો માટે પણ કરી શકાય છે. પ્રોપર્ટી કાર્ડ તૈયાર કરવા અને આનુષંગિક ફેરફાર કરવાની જોગવાઈઓની આપણે વાત કરીએ તો જમીન મિલકત ધારણકર્તાઓના આધારભૂત મહેસૂલી દસ્તાવેજો જનપ્રચલિત ભાષામાં તેમજ કાનૂની જોગવાઈઓ પ્રમાણે નમૂના નંબર સાતની અંદર કબજેદાર તરીકે અને સિટી સર્વેના વિસ્તારમાં મિલકત રજિસ્ટ્રેશનના આધારે આપવામાં આવતું મિલકતના કાર્ડનું મહત્વ છે.
જમીન મહેસૂલ અધિનિયમની અંદર સર્વે, સેટલમેન્ટ, ગામતળ અને સિટી સર્વે વિસ્તાર અંગે કાનૂની જોગવાઈઓ છે આપેલી છે. ગામતળની અંદર આવેલા મિલકતોના સાત બાર નિભાવવામાં આવતા નથી, તેમજ મહેસૂલ અધિનિયમ કલમ એકસો ને છવ્વીસ હેઠળ સિટી સર્વે વિસ્તારની અંદર જાહેર થાય ત્યારે હક ચોકસી કરી અને મિલકત રજિસ્ટ્રેશન તૈયાર કરી અને પ્રોપર્ટી કાર્ડ છે આપવામાં આવે છે. અને જે વિસ્તારની અંદર સિટી સર્વે જાહેર થયું હોય અને રેકોર્ડ પ્રમાણિત જાહેર થાય, એટલે કે ખેતી વિષયક સિવાયના સાત બાર છે એ બંધ કરવામાં આવે છે. હવે રાજ્ય સરકારે બે હજાર દસની અંદર જમીન મહેસૂલ અધિનિયમની અંદર સુધારો કરી અને પ્રકરણ દસ કેની અંદર એક જોગવાઈ કરવામાં આવી છે કે સર્વે નંબરોનું બિનખેતી થાય ત્યારબાદ સિટી સર્વે જાહેર થાય કે ન થાય તો પણ પ્રોપર્ટી કાર્ડ છે બનાવવું. આની પાછળનો આશય એ હતો કે બિનખેતી સર્વે નંબરોની અંદર જે પ્લોટ પડે છે તેના વેચાણ વ્યવહારો છે એ વધુ થાય અને જ્યારે તબક્કાવાર સિટી સર્વે પણ દાખલ કરવામાં આવે તો હક ચોકસી કર્યા સિવાય આ તમામ પ્લોટ ધારકો છે એને મિલકત રજિસ્ટ્રેશનની અંદર ચડાવી શકાય. હવે સાથે સાથે એ પણ આશય છે કે બિનખેતી ધારકો છે એને સંબંધિત પ્લોટ ધારક પાસેથી મહેસૂલ વસૂલ લેવા માટે ગામનો નમૂના પણ અદ્યતન થાય. આ ઉપરાંત જે બિનખેતી સર્વે નંબર હોય તેમાં પ્લાનિંગ પ્રમાણે જાહેર હેતુના પ્લોટો, રસ્તા વગેરે પણ અલગ પ્રોપર્ટી નંબર આપવાનો હોવાથી આવા પ્લોટો કે રસ્તાના હકો છે એ તે માટે કાર્યવાહી ઉપર રોક લગાવવામાં આવે છે, જેથી બિન અધિકૃત વેચાણ અથવા તો દબાણ છે એ ન થાય. હવે આપણે વાત કરીએ તો રાજ્ય સરકારના મહેસૂલ વિભાગે કાયદાની અંદર સુધારો કર્યા બાદ ઓગણીસ બાર બે હજાર ચૌદનો જે ઠરાવ છે એ અન્વયે વિગતવાર માર્ગદર્શક સૂચનાઓ છે આપવામાં આવી છે અને તે અંતર્ગત આ ઠરાવની જોગવાઈઓનો અમલ માટે રાજ્યના સેટલમેન્ટ કમિશનરની જવાબદારી છે સુપ્રત કરવામાં આવે છે. ત્યારબાદ કલેક્ટરશ્રી તરફથી બિનખેતીની પરવાનગી છે આપવામાં આવે છે અને તેની માપણી કરી દુરસ્તી કરવાની અને આવા સર્વે નંબર સાત કમી કરવાના થાય છે. સાથે સાથે લેઆઉટની અંદર બાંધકામ પરવાનગીમાં જે પ્લોટ દર્શાવ્યા હોય તે પ્રમાણે પેટા હિસ્સા છે બનાવવાના હોય છે અને આ પ્રમાણે પ્રોપર્ટી કાર્ડ છે એ આપવામાં આવે છે. હવે પહેલાં તો જે વ્યક્તિ સર્વે નંબરની બિનખેતી કરાવે તે કબજેદારનું નામ મિલકત કાર્ડ દર્શાવવાના છે અને આ રેકોર્ડ છે એ ડી I L R દ્વારા તૈયાર કરવાનું અને જિલ્લાના Superintendent of the Land Record દ્વારા પ્રમાણિત જાહેર કરવાનું છે. અને આ રીતે પ્રમાણિત થયેલી પ્રોપર્ટી કાર્ડ છે એને જમીન દફતર નિયામકની માપણી કરેલી કચેરીઓ મહેસૂલ અધિનિયમ એકસો મુજબ નિભાવણી કરવામાં ફેરફાર કરવાની કામગીરી છે એ કદાચ થશે.
તો આ જે છે એ પ્રોપર્ટી કાર્ડને લગતો વિડીયો છે. ઈ મિલકત નામની જે વેબસાઇટ છે ત્યાંથી તમે પ્રોપર્ટી કાર્ડને લગતી તમામ માહિતી છે એ જોઈ શકો છો. આ ઉપરાંત જો તમે ખેતીની જમીન ધરાવો છો તો ઈ ધરા પર જઈ અને તો પણ તમે તમારો સર્વે નંબર નાખી અને વિગતો છે એ જાણી શકો છો. તો આજનો આ વિડીયો છે એ માહિતી માટે છે કે પ્રોપર્ટી કાર્ડ શું છે, કેવી રીતે કાઢી શકો છો અને પ્રોપર્ટી કાર્ડના અમુક નિયમો શું છે, ખેતીમાંથી બિન ખેતીની અંદર જમીન થાય ત્યારે પ્રોપર્ટી કાર્ડ કેવી રીતે બને છે, શું પરવાનગી છે. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. આવી જ નવી નવી અને ઇન્ટરેસ્ટિંગ માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.